जो हमारे लोकसभा इलेक्शंस होने वाले हैं, उसको लेकर बिल्कुल चुस्त बंदोबस्त लगा दिया गया है पुलिस के द्वारा। अरवल्ली पुलिस बिल्कुल हंड्रेड परसेंट इंश्योर करेगी कि आप लोग मतदान, जब हमारी अरवल्ली की जितनी भी नागरिक आएँ तो उनका मतदान इजी हो जाए, जल्दी जल्दी हो जाए और किसी तरह का कोई भी लॉ एंड ऑर्डर सिचुएशन ना आए। इसके लिए हर क्रिटिकल बूथ और हमारे जो नॉर्मल बूथ्स हैं, वहाँ चुस्त पुलिस बंदोबस्त लगा दिया गया है। बाहर से सी ए पी एफ की टीम्स भी आई हैं, उनका भी इसमें काफ़ी सहयोग रहेगा और उनका भी बंदोबस्त लग गया है।
सर, किसी जगह पर कोई बवाल होती है तो अरवल्ली पुलिस का क्या एक्शन प्लान है कि तुरंत कार्यवाही की गई?
हमारा एक्शन प्लान पूरा रेडी है। वैसे तो हम यही इंश्योर करेंगे कि कहीं कुछ भी लॉ एंड ऑर्डर की कोई ऐसा इशू आए नहीं। अगर ऐसा आएगा तो बिल्कुल झट से जो वहाँ के सुपरवाइजरी ऑफिसर होंगे, एस डी पी ओज़ को भी दे दिया गया है उनके सुपरविजन रोल, एवं जितने भी पी I P S Is हैं उनके भी जो सुपरविजन दे दिया गया है। तो ऐसा कुछ भी इश्यू होगा तो बिल्कुल ही विद इन फाइव मिनट्स हम कह सकते हैं पी एस I and above के कोई ना कोई officer with his team and Q R T वहाँ पहुँच जाएगी।
આજે લોકસભા સામાન્ય ચૂંટણીના પાંચ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી સાબરકાંઠા હેઠળની એકત્રીસ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી મોડાસા હેઠળ હું એઆરઓ રાઠોડ મહેશ્વરીબા નેતૃત્વ કરું છું અને આજે છ તારીખે અહીંયાથી પોલિંગ સ્ટાફનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. ત્રણસો એકત્રીસ બૂથ છે, જે પૈકી બધો જ સ્ટાફ, પોલિંગ સ્ટાફ ઉત્સાહભેર આવી રહ્યો છે અને તેમની સુવિધા પણ અહીંયા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ પરિવહન માટે તેમને બસ, જીપ રૂટ રવાના કરવામાં આવશે. સાથે સાથે સુરક્ષાના પરિબળ હેતુથી પોલીસ જવાનો પણ દરેક મશીન સાથે દરેક બૂથ પર ફાળવા ફાળવવામાં આવ્યા છે. જેટલા ક્રિટિકલ પોલિંગ સ્ટેશન્સ છે ત્યાં પણ માઇક્રો ઓબ્ઝર્વરની સુવિધા છે, વિડીયો વેબકાસ્ટિંગ થઈ રહ્યું છે, પોલીસ પણ છે, સીએપીએફ સ્ટાફ પણ છે અને દરેકે દરેક ત્રણસો એકત્રીસ બૂથ પર અત્યારે બધો સ્ટાફ આવી ગયો છે. જમ્યા પછી અમે અગિયાર વાગ્યાની આસપાસ રવાના કરીશું અને આવતીકાલે મતદાન દિવસ પૂરો થાય એટલે રિસીવિંગ સાંજે કરવામાં આવશે અને ત્યારબાદ અહીંયાથી બધા જ મશીન સીલ કરીને હિંમતનગર ખાતે રવાના કરવામાં આવશે.
બેન, કદાચ કોઈ જગ્યાએ ઈવીએમ ખોટકાય છે તો એના માટે કોઈ વ્યવસ્થા?
જી, ઈવીએમ ખોટકાય તો એના માટે અમારા અહીંયાથી ટ્રબલ શૂટિંગ ટીમ તરીકે બે ટીમ એક્સ્ટ્રા રાખવામાં આવી છે અને દરેક ઝોનલ જે રૂટમાં ફાળવવામાં આવે છે, એટલે કે બત્રીસ ઝોનલ, એ એમની પાસે રિઝર્વમાં મશીન હશે, એટલે જે સમયે કોઈ રૂટમાં મશીન બગડે છે તો તાત્કાલિક ખૂબ ખૂબ ઓછા સમયમાં તેમને રિપ્લેસ કરવા માટે તૈયાર રહેશે.